શહેરમાં આયોજિત ગરબા મહોત્સવમાં જુનિયર અમિતાભ બચ્ચન આકર્ષકનું કેન્દ્ર બન્યા હતા. જે પ્રકારે નવરી નવરાત્રી હાલ ચાલી રહી છે અને નવરાત્રીના નોરતે વડોદરા શહેરના મહાકાળી યુવક મંડળ સાર્વજનિક આયોજિત વેરાઈ શક્તિ ગરબા મહોત્સવ 2025નું આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવ્યું હતું. આ ગરબા મહોત્સવમાં મોટી સંખ્યામાં ગરબા ખેલૈયાઓ ગરબે ઘૂમવા માટે આવતા હોય છે. તેવામાં વેરાઈ શક્તિ ગરબા મહોત્સવ 2025ના આયોજનમાં ખાસ જુનિયર અમિતાભ બચ્ચન આવી પહોંચ્યા હતા. તેઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા અને તેઓ આકર્ષકનું કેન્દ્ર બન્યા હતા.
आज हमारा सातवां होता है और इंडिया और पाकिस्तान का मैच था बहुत बड़ा, तो हमने सेलिब्रेशन पार्टी रखी थी आज के लिए, जिसके अंदर हमने अमिताभ बच्चन साहब को बुलाया था कि हमारी पार्टी में आओ, आमंत्रण दिया था, वो आए और पब्लिक को भी अच्छा लगा और इंडिया जीत गई, विन इंडिया। कई वर्षों से इंडिया जीतते आई है और आज पाकिस्तान मैच के अंदर भी इंडिया ने जीत मार दी है। એ 14 સાલ हुए, 14 સાલ. પાનગેટ વિસ્તાર એવો છે જે ટોટલ ક્રાઇમ વિસ્તાર છે, પણ આજ સુધી અહીં ધમાલ નહીં કે કોઈ ઝઘડો નહીં, કોઈ દિવસ કશું થયું નથી. કલ્લુભાઈ કહાર.